અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યામાં તપાસનો ધમધમાટ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે શરૂ કર્યો છે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા મામલે તપાસના ધમધમાટમાં ડીવીઆર પણ જપ્ત કરવામાં આવ્યું છે. વાલીઓના તમામ આરોપો પર ડીઈઓ તપાસ કરશે અને વિદ્યાર્થી ઉપર હુમલો સ્કૂલમાં થયો કે પછી સ્કૂલની બહાર થયો તેને લઈને પણ તપાસ કરાશે. વિદ્યાર્થી ઉપર હુમલો થયો તે સમયે કેટલા સમયમાં તેને સારવાર માટે ખસેડાયો તેની પણ તપાસ કરાશે. તો પોલીસ વિદ્યાર્થી વિરુદ્ધ અગાઉ ફરિયાદને લઈને તપાસ કરશે. સાથે સાથે ઘટના બાદ સ્કૂલે ડીઈઓને જાણ ન કરતા પણ કાર્યવાહી થશે. આ ઘટના ડીઈઓથી છુપાવી રાખતા સ્કૂલ સામે પણ કાર્યવાહી થશે. આજે વહેલી સવારથી જ સ્કૂલની બહાર પણ પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો છે. આજે શાળામાં વિદ્યાર્થીઓને રજા પણ આપવામાં આવી છે. સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યા બાદ મણિનગરમાં પણ વિરોધ સામે આવ્યો છે. મણિનગરમાં સિંધી માર્કેટ ખાતે લોકોએ વિરોધ કર્યો છે. સિંધી માર્કેટ સ્વયંભૂ બંધ પાડી વેપારીઓએ વિરોધ કર્યો છે. જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ સાથે વિરોધ કરાયો છે. તો સ્કૂલ સામે પણ કડક કાર્યવાહીની સ્થાનિકોની માંગ છે અને સ્કૂલની બેદરકારીથી નજીવી બાબત મોટી થયાનો આક્ષેપ પણ સ્થાનિકો અને વાલીઓ દ્વારા કરવામાં આવ્યો છે. સ્કૂલે ફરિયાદ ન ટાળી હોત તો હત્યા ન થઈ હોત તેવું વિરોધકર્તાઓનું કહેવું છે. વિદ્યાર્થીની હત્યા મામલે આરોપી વિદ્યાર્થીની અટકાયત કરાઈ છે, ત્યારે હત્યા કરનાર વિદ્યાર્થીને મદદ કરનાર અન્ય એક વિદ્યાર્થીની પણ શંકાના આધારે અટકાયત કરાઈ છે. હાલ બંને વિદ્યાર્થીઓ પોલીસ કસ્ટડીમાં છે. આ મામલે પરિવારે આક્ષેપ કર્યો છે કે બાળક ઈજાગ્રસ્ત હોવા છતાં સ્કૂલે એમ્બ્યુલન્સ બોલાવાઈ ન હતી. આ ઉપરાંત પાણીનું ટેન્કર બોલાવી સ્ટુડન્ટના લોહીના ડાઘા દૂર કરી પુરાવાનો નાશ કર્યો છે. પોલીસની ટીમ અલગ અલગ સ્કૂલોમાં ચેકિંગ માટે પહોંચી છે, તો ડીઈઓની ટીમ પણ સેવન્થ ડે સ્કૂલ ઉપર તપાસ માટે પહોંચી છે. હાલમાં મણિનગર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.